નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપની યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vatoમાં. દોસ્તો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે જ્યારે મધ્યમ વર્ગના લોકો જેની ઇન્કમ ઓછી હોય કે જે સીમિત એમ કહેવાય કે પોતાની આવક હોય અને એ આવકમાં એમના શોખ ઊંચા હોય અને એના કારણે એમને ગામડેથી જઈ અને શહેરમાં વસવાટ કરવો પડવાની એવી ઈચ્છા એમને હોય મનની અંદર, તો એવા લોકો શા માટે હેરાન થાય છે? દોસ્તો, અમુક મધ્યમ વર્ગના જે મિડલ ક્લાસ ફેમિલી છે, મારા જેવા, તમારા જેવા કે અધરવાઇઝ જેમની ઇન્કમ સીમિત છે, કોઈ પણ લોકો જ્યારે એમના શોખ ઊંચા હોય છે ત્યારે મહેનત એમની ટૂંકી અને શોખ ઊંચા હોય છે અને એના કારણે જે પોતે હેરાન થતા હોય છે અને પોતાના શોખ પૂરા કરવા માટે વ્યાજેથી પૈસા લાવશે અથવા તો ક્યાંય અન્ય જગ્યાએથી બીજી જગ્યાએથી લોન કરશે કે વોટેવર કંઈ પણ કરશે, પણ એ વ્યક્તિઓ પોતાના શોખ પૂરા કરશે. દોસ્તો, આવા શોખ પૂરા કરવા માટે વ્યાજેથી લોન લેવી કે અથવા કોઈ દોસ્તો પાસેથી, મિત્રો પાસેથી ઉછીના લેવા, એના કરતાં શોખ પૂરા કરવા માટે આપણે યોગ્ય દિશામાં યોગ્ય મહેનત કરવી જોઈએ અને એ મહેનતના પૈસાથી આપણે આપણા શોખ કરવા જોઈએ. જો શોખ પૂરા કરવા માટે આપણે મહેનત નહીં કરીએ તો કોઈ અન્ય વ્યક્તિના શોખ પૂરા કરવા માટે આપણે ઘસાવવું પડશે, આપણે ખોટી મહેનત કરવી પડશે. માટે શોખ રાખો તો એવા રાખો જે આપણા ખિસ્સાને પણ પરવડે અને આપણી આવક સાથે પણ એને પરવડે. અધરવાઇઝ આપણી આવક ઓછી અને શોખ ઊંચા હશે તો જીવનની અંદર ક્યારેય આપણે આગળ આવી શકીશું નહીં. દરેકને આગળ આવવા માટે પોતાની જેવી આવક છે, પોતાની જેવી ઇન્કમ છે, પોતાનું જેવું કામ છે, એના આધાર પર પોતાના શોખ હોવો જોઈએ, પોતાની એમ કહેવાય કે મનની ઈચ્છાઓ હોવી જોઈએ. અને જો શોખ ઊંચા હોય તો એના માટે યોગ્ય દિશામાં યોગ્ય મહેનત કરવી જોઈએ. આજકાલ તમારી અને મારી સમક્ષ એવા ઘણા બધા લોકો છે, એવા ઘણા બધા યુવાન મિત્રો છે જે પોતે 10 કે 15 હજારની નોકરી કરતા હોય, પરંતુ જેમણે પોતાને એમ કહેવાય કે લોગોવાળા મોબાઈલ, આઈફોન છે કે બીજા કોઈ પણ છે, તે લાવવાની બહુ જ ઈચ્છા હોય, બહુ જ શોખ હોય, એટલે એ ક્યાંકથી લોન કરશે કે હપ્તા કરશે અને 10-15 હજાર ભરી અને 50,000, 70,000 કે 1 લાખ રૂપિયા સુધીનો મોબાઈલ એ લેશે અને પછી ઈએમઆઈ કરી મહિને મહિને એમ કહેવાય કે એને લોન ભરશે અને એ પોતે પોતાનો મોબાઈલ રાખશે. દોસ્તો, આવી રીતે લોન કરી અને ખોટું ઊંચા શોખ કરી અને દુનિયાને બતાવવું કે મારી પાસે લોગોવાળો મોબાઈલ છે, મારી પાસે આઈફોન છે, અને ખોટું ખોટું ઘસાવવું, એના કરતાં આપણા ખિસ્સાને એન્ડ્રોઈડ મોબાઈલ પરવડે છે 10, 15 કે 20 હજારનો, તો આપણે એ લઈને ફરવું એ વધારે યોગ્ય છે. કારણ કે તમે કદાચ મોંઘો મોબાઈલ વાપરી શકશો, મોંઘી ગાડીઓ વાપરી શકશો, પણ એને લાયક બનતા બહુ જ વર્ષો વીતી જશે. માટે કોઈપણ વસ્તુ કે વ્યક્તિને યોગ્ય રીતે લાયક બનો કે જેથી આપણા હાથમાં હોય અથવા તો આપણી પાસે હોય તો એ આપણને શૂટ કરે, આપણી પર્સનાલિટીને શૂટ કરે.
મોબાઈલ લઈ લઈએ, આઈફોન લીધો કે મોટી એવી ઊંચી ગાડીઓ લીધી, પરંતુ આપણી પર્સનાલિટીને સૂટ નહીં કરે તો મોંઘી ગાડીને પણ આપણને લોકો ડ્રાઈવર જ સમજશે. માટે મોંઘા શોખ કરવા માટે કે તમારા જીવનને સારું જીવવા માટે સારી આવક જોઈશે. સારી આવક માટે યોગ્ય દિશામાં યોગ્ય મહેનત જોઈશે, તો ચોક્કસ કંઈક આપણું જીવન બેટર બનશે. નહીં તો ઓછી આવકમાં ઓછા ખર્ચા અને નીચા શોખ કરી જીવન ગુજારો, અથવા સારી આવક મેળવવા યોગ્ય મહેનત કરી અને પોતાના શોખ પૂરા કરો. લોન લઈ કે ક્યાંયથી પૈસા ઉછીના કરીને એવી રીતે કરવા જઈશું તો જીવનની અંદર કોઈ દિવસ આગળ નહીં આવે. દોસ્તો, આ ઘણા બધા લોકોનો આ પ્રોબ્લેમ છે અને મને લાગ્યું કે આ વાત તમારી સમક્ષ શેર કરવી જોઈશે, એટલા માટે મેં આ વાત શેર કરી છે. દોસ્તો, માફ કરજો, ઘણાને આ વાત સારી નહીં લાગી હોય, પરંતુ આ સત્ય છે. ભલે તમને કદાચ નહીં ગમે, પણ આ જ કડવું સત્ય છે. દોસ્તો, આ સંદેશ તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સની અંદર જણાવજો, તમારા મિત્રો સાથે વિડીયો શેર કરજો અને આવા જ બીજા નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vatone subscribe કરજો. મળીશું ફરીથી નવા વિડીયો, ત્યાં સુધી દરેક દોસ્તોને જય માતાજી.